શિક્ષકને ભગવાન તરીકે માનવામાં આવે છે, પણ આ ભગવાન પર ક્યારેક હેવાન બની જાય ત્યારે સ્વાભાવિક છે કે સમાજને લાંછન લાગી જાય છે. આવી જ એક ઘટના આવી છે અમરેલીના રાજુલાથી. રાજુલા મહુવામાં એક ખાનગી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરતા બાયોલોજીના એક શિક્ષકે પોતાની જ શાળાની એક વિદ્યાર્થીની ઉપર દુષ્કર્મ કર્યું. આ ઘટનાની પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટનાની ગંભીરતાને લઈ ગણતરીના કલાકોમાં નરાધમ શિક્ષકને ઝડપી પાડ્યો હતો, તો વિદ્યાર્થીનીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે.
અ, ગઈકાલ રાત્રિના અ, માંડણ ગામ આવેલું છે, જે ડુંગર પોલીસ સ્ટેશન વિસ- અ, હેઠળ આવે છે. તે ગામમાં એક સગીર વયની વિદ્યાર્થીની જે છે એમના કાકાને ત્યાં રહીને ભ- અભ્યાસ કરી રહી છે. એ એ જે સ્કૂલની અંદર ભણી રહી છે તે સ્કૂલના ટીચર અ, જે છે મોહિતભાઈ ઝીંઝાડા નામના શિક્ષકે રાત્રિના અ, એમની ઘરે આવીને, જે સગીર વયની દીકરી જ્યાં રહે છે રહેણાંક મકાનની અંદર આવી અને જબરજસ્તીથી અને છાવીરે સગીર વયની દીકરી સાથે અ, અ, બે વખત દુષ્કર્મ કરતા આ ગુનાની ફરિયાદ દાખલ થતાં તુરંત જ, કારણ કે વિદ્યાર્થીની સાથે આવું દુષ્કર્મનો કેસ બનવા પામેલ હોવાથી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે અ, ટીમો બનાવેલી અને મારા સુપરવિઝન નીચે કુલ ત્રણ ટીમો કાર્યરત હતી. એ દરમિયાનમાં આ જે અ, મોહિત ઝીંઝાડા છે એમને અટક કરવામાં આવેલો છે અને પોતે એ સ્કૂલની અંદર બાયોલોજીના ટીચર તરીકે ફરજ બજાવે છે અને એ જ સ્કૂલની વિદ્યાર્થીની સાથે એક દુષ્કર્મ અને ની ઘટના અ, બનેલ છે અને એમને અટક કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ રાજુલા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર અ, પલાસ ચલાવી રહ્યા છે અને શું ઈરાદો હતો અને એમના ઘરે, કારણ કે સ્કૂલની અંદર જ આ વિ- અ, શિક્ષક રહે છે અને ત્યાંથી આ વિદ્યાર્થિનીની જે છે આશરે બા દસથી દસથી બાર કિલોમીટરનું અંતર છે ગામ વચ્ચે, રાત્રિના એ ત્યાં આવેલો છે. અન્ય કોઈ વ્યક્તિઓ આમાં સંડોવાયેલા છે કે કેમ અને કોઈએ મદદગારી કરેલ છે કે કેમ તે અંગેની ઘનિષ્ઠ તપાસ અ, મારા સુપરવિઝન નીચે રાજુલા સીપીઆઈ પલાસ કરી રહ્યા છે.